હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું બટેકા ટિક્કા મસાલા. આપણે રોજ બટેકાનું શાક તો ખાતા જ હોય છે, પરંતુ આ બટેકાનું શાક બનાવશું તદ્દન અલગ રીતે. તેનો ટેસ્ટ થોડોક સ્મોકી આવે છે, થોડોક પંજાબી આવે છે અને તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર બનાવશો તો ઘરના બધા જ કહેશે વારંવાર બનાવો. તો ચલો આપણે બનાવીએ બટેકા ટિક્કા મસાલા. પહેલાં તો આપણે નાના બટેકા લઈ લઈશું. જે સ્ક્રીનમાં દેખાય છે તેવા મેં અહીં 500 ગ્રામ બટેકા લીધેલા છે અને મેં પાણીથી સાફ કરી નાખેલા છે. આવા બટેકા આ સિઝનમાં જ મળે છે. જો તમારે આવા બટેકા ન હોય તો મોટા બટેકા હોય તો તેના 4 ટુકડા કરી લેવા. હવે એક કુકર લઈશું. કુકરમાં બધા જ બટેકા ઉમેરી લઈશું અને 2 કપ જેટલું પાણી ઉમેરીશું અને 5 સીટી વગાડી લઈશું. બટેકા વધુ ન બફાઈ જાય તેનું ધ્યાન રાખશો. આપણા બટેકા બફાઈ ગયા છે અને છાલ પણ નીકળી ગઈ છે. હવે બટેકાને આપણે મેરિનેટ કરવાના છે. તેને માટે આપણે એક બાઉલ લઈશું. બાઉલમાં વધારે ખાટું પણ નહીં અને મોડું પણ નહીં તેવું દહીં લઈ લઈશું. મેં 2 ચમચા દહીં લીધેલું છે. 2 ચમચી લાલ મરચું પાવડર લઈશું જે કાશ્મીરી છે. 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ગરમ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. અને 1 ચમચી ચણાનો લોટ લીધેલો છે જે ઝીણો લીધેલો છે અને કસૂરી મેથી થોડીક લેશું અને ક્રશ કરી લેશું. ત્યાર પછી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં ડુંગળી અને કેપ્સિકમ ઉમેરીશું. મેં એક ડુંગળી લીધેલી છે અને અડધું કેપ્સિકમ લીધેલું છે અને મીડિયમ સાઇઝના ટુકડા કરેલા છે. ત્યાર પછી આપણે બાફેલા બટેકા ઉમેરી લઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. બધો જ મસાલો વેજીટેબલ પર આવી જાય તે રીતે મિક્સ કરશું. બધો જ મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે ને ઉપર મસાલાનું કોટિંગ પણ થઈ ગયું છે. હવે આપણે તેને ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપશું. ત્યાર પછી આપણે એક પેન લેશું અને 2 ટીસ્પૂન તેલ ઉમેરશું અને ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખશું. 10 મિનિટ થઈ ગઈ છે. આપણા વેજીટેબલ સારી રીતે મેરિનેટ થઈ ગયા છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તેલમાં આપણે મેરિનેટ કરેલા બધા જ વેજીટેબલ ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે તેમાં અડધો કપ જેટલું પાણી ઉમેરશું અને ઢાંકીને 10 મિનિટ માટે થવા દેશું. આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખશું. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે પેનનું ઢાંકણું ખોલી લઈશું અને વેજીટેબલનો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે અને ચડી પણ ગયો છે. વેજીટેબલનો કલર પણ સારી રીતે આવી ગયો છે. હવે આપણે આને સ્મોકી ફ્લેવર આપવાનો છે. તે માટે આપણે આ વેજીટેબલની અંદર જ આપણે એક વાટકી મૂકશું અને તેમાં ગરમ કરેલો કોલસો મૂકશું અને 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરશું. તેલ બદલે તમે ઘી પણ ઉમેરી શકો છો અને ઢાંકીને 2 મિનિટ માટે રહેવા દઈશું. ત્યાર પછી આપણે ફરીથી પેન લઈશું, તેમાં 2 મોટા ચમચા તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે 1 ચમચી જીરું ઉમેરી લઈશું. જીરું બરાબર સતળાઈ જાય એટલે આપણે તેમાં એક નાની સમારેલી ડુંગળી ઉમેરશું. ડુંગળીને આપણે 1 મિનિટ માટે સાતળશું અને સતત હલાવતા રહીશું. ગેસની ફ્લેમ ધીમી રાખશું, નહીં તો ડુંગળી કાળી થઈ જશે. ડુંગળીનો કલર થોડોક ચેન્જ થાય એટલે આપણે તેમાં આદુ લસણની પેસ્ટ ઉમેરી લઈશું. મેં અડધો ઇંચ જેટલું આદુ લીધેલું છે અને 5થી 6 કળી લસણ લીધેલું છે અને તેને પણ આપણે 1 મિનિટ માટે સાતળી લઈશું. એને સતત હલાવતા રહીશું. બધું સારી રીતે સતળાઈ જાય એટલે આપણે હવે તેમાં ટમેટાની પ્યુરી ઉમેરીશું. મેં અહીં મીડિયમ સાઇઝના 2 ટમેટાં લીધેલા છે, તેને પણ આપણે 1 મિનિટ માટે સાતળી લેશું. ટમેટાની પ્યુરી ડુંગળી, લસણ અને આદુ સાથે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે રોજ વાપરતા હોય તેવા બેઝિક મસાલા કરી લઈશું. 1 ચમચી લાલ મરચી પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર. આ મસાલા આપણે ગ્રેવી પૂરતા જ કરવાના છે. વેજીટેબલના મસાલા તો આપણે થઈ ગયા છે. 1 ચમચી ગરમ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું અને પછી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે ઢાંકીને આપણે 5થી 7 મિનિટ રહેવા દઈશું. આપણે 5થી 7 મિનિટ પછી ખોલશું તો આપણે ગ્રેવીનો કલર સારો એવો રેડ કલર આવી ગયો છે. હવે આપણે તેમાં મેરિનેટ કરેલા વેજીટેબલ ઉમેરી લઈશું.
ડુંગળી, કેપ્સિકમ, બટેકા આપણે ગ્રેવીમાં ઉમેરી લીધેલા છે.
વાત
હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જે ગ્રેવીમાં ભળી જાય તે રીતે. ત્યાર પછી આપણે તેમાં 5થી 6 ચમચી જેટલું પાણી ઉમેરી લઈશું, એટલે કે 1/4 કપ જેટલું પાણી આપણે તેમાં ઉમેરશું. તમારે વધારે ગ્રેવી જોતી હોય તો તમારે વધારે પાણી ઉમેરવાનું અને મિક્સ કરીને આપણે તેને ઢાંકીને 5 મિનિટ માટે થવા દઈશું.
તાર મમ્મી રમવા.
5 મિનિટ થઈ ગઈ છે અને આપણું શાક તૈયાર થઈ ગયું છે. જુઓ, એકદમ લચકા જેવું ગ્રેવીવાળું બન્યું છે અને તેનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. હવે આપણે તેને કોથમરીથી ગાર્નિશ કરી લઈશું. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે એકવાર ઘરે બનાવશો તો તમે વારંવાર બનાવવું પડશે. આમાં થોડોક પંજાબી ફ્લેવર આવે છે, થોડોક સ્મોકી ફ્લેવર આવે છે, તો તમે જરૂરથી આ શાક બનાવજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.